આ તો કેટલા દસ વાગ્યા તો કોઈ દેખાતું નહીં. દારૂડિયા ચો ખોવાઈ ગયા આજે બધા? હારું, આ તો ઘણો બધો દારૂ ગાળો છે ને વેચાય તો શું થાય? માતા પીપળા ને બીપળા ભરેલા પડ્યા છે, બધું માથે પડેલું. આ બધા દારૂડિયા ચોક નાહી જ્યાં છે કે ચો જ્યાં છે? હારું, મારે તો કેટલા ઉધાર લઈ જશે, એ પૈસા નહીં આલી જ્યાં બાકી ના. હારું, ના કોઈને ઉધાર બંધ, બોર્ડ માર દેવું છે કે ઉધાર દારૂ બંધ. રોકડે આવો કાં તો વસ્તુ લઈને આવો. ઉધાર દારૂ એ બંધ ને બધું બનાવે તો આવો ને. ઉધાર દારૂ લે તો ધોકો લઈને ફરી વળું, પેલો પડે ધોકો. એકને ના આલું. મારી હાહુવાળા એક કે રૂપિયા આલતા, રૂપિયો કે આલુ આલુ કઈ જતા રહેશે. હવે કહેવાનું હું આવો તો એને ઘેર દઈએ તો એને માઈયો ગાળો કાઢે કે હું લેવા પાવો છો અમારા છોકરોને, એમ કઈ પછી બોલવાનું ચાલુ કરી દે એ લોકો. આ તો બધો રોકડે ચાલુ. આ હે છો જ હે.
આ હવાનો હાથ આમ થાય, હવાનો બીજા વગર હવાનો હાથ આમ આમ થાય.
તો બુડા મને બુડા નોહો તૂટી ગયા, હું કહું કે
સવારે પહેલા ઉઠું ને, સવારે ઉઠું ને અને નૈણ્યા કોટા જાણું ત્યાં પીવું નહીં ને તાણ સુધી તો મને ત્યાં કશું ગમ જ નહીં. ઘરનો જ મારા ઈ કંટાળી ગયો. બુડા કોગળો હાનો ખરું દારૂનો. તારે કેવું કે
વાત તો પણ મારે લે મને તો ઘેર તો ગયા, પણ મને તો હગાવાળા ખબર પડી ગઈ કે બધા કે બુડા ઓહણ તો ગયા પેલા કે નતા પીતા, હવે તો જબ્બર પીવી. હગાવાળા બધા વસ્તી વાતો કરી.
બુડા માં તો કેવું ખબર હે રમા, માં બૈરી મજૂરી જાય ને, જે મજૂરી આલી એને હું પેલા લઈ લઉં તો હું કરે યાર. માં તો બધું રમા ભમણ થઈ ગયું દારૂમાં. પણ તો આ એવો હાથ તો આમ છે માજી બેઠો છે.
લે
તું કે છે મારે નહીં વધારે.
આવજો
પૈસા લાવો પેલા.
પૈસા આવી બાપા
અલ્યા હજી તો પીવા દે.
ના ના, ઉધાર બુધાર બંધ કરી દીધું છે, પેલા પૈસા કાઢો.
છે દર બાકી રહેશે એમ કે
ના ના, ઘણા તમારે તો બાકી છે. તમારે ઘેર આવીએ તો તમારી માતા કેવું બોલે છે? લાવો પૈસા.
ઓભળ ઓભળો ઓભળો તો ખરા, પણ નહીં ખાલી સુગંધ લેવામાં એવું થાય.
પૈસા હોય તો દારૂ મળે, નકર કોઈ નહીં મળે. કોઈ વસ્તુ નહીં મળે, ના સુગંધ લેવા મળે ના કોઈ.
ઓભળો આખા ગામમાં પહેલા કેટલો મળે તમારા સિવાય ચો જઈએ
તાણ
હા તો જો તે જો જો કોક
પણ ના
બીજો ભાવ તો નહીં બીજો
હાલતું હોય તો જો.
ભાવતો નહીં. અને તમારો કેવો આમ આટલો પીએ ને આમ નોહમાં ચડી જાય. અને બીજો ના છે પોણી ગયો પમદાર મેં બહો નો પીધો ને કોઈ થયું જ નહીં.
હા તો લાવો પૈસા, લાવો.
અને વાહનો તો પચાસ નો એટલે જોરદાર.
વસ્તુ સારું યાર, આપણે તો ના પાડી.
લાવ કાઢો, હેડો પૈસા કાઢો.
ના હાલો હેરો
એટલે અલ્લી ભાભી ચો ના પાડી.
ના ભાઈ ના, ઉધાર નહીં ચાલે, પૈસા લાવો હેડો.
લે
હાલો થોડું, હાલો થોડું, હાલીએ પૈસા હાલીએ.
પૈસા રોકડા હોય તો દારૂની વાત કરો, નકર હેડતા જ હોય પાછા.
અરે હા, કેમ આવું કરે હવાના પણ હાલી લાવ લાવ.
ના, પૈસા લાવો પેલા.
હાલકા હાલું હમણાં પચાસ પચાસ નું મંગાવી દે, વી નો મંગાવી દે, વી નો પચાસ નો.
કે દાડા હવે તો કે આવશે પચાસ નો પચાસ પચાસ લઈ જાય ને બસ થઈ જાય વીસનું ત્રીસનું.
આ તો પોણી વાળું ના હાલ દો બા, આ તો રોકડા આલે આઈ તાણે.
તાણ
ના, એ સાલ કે પેલાના બાકી છે ને હાલવાના હજુ.
હાર પોણી વેરીને હાલજુ ચાલશે.
તાણે વળી પોણી પોણી કરતા પેલાના બાકી છે તો હાલતા
હાર હાર હાર
આ લોકો નો નો તૂટો જલ્દી ભરો ફટલે નો રહેવાતું નહીં.
નહીં. લો
નહીં ભાઈ
મારા ઉપર ચો નાખો છો?
એ તો તમને ખબર ના પડે.
લો.
વિધિ કરી ભાઈ, મને તો હવે હવે જીવ આવ્યો માતાજી ના બોલ.
પીઓ ને પીને હેઠા થો જલ્દી હોયથી.
હા, કો બધી વિધિ કરી પડે.
હવે બધી વિધિ કરેલી છે, પીને હેઠા થો હેડો.
માલ કાલ જેવો નહીં હો, કાલ હારો હતો.
લાવજે પેલા પૈસા લાવજે, બાકી છે લાય.
ના, કાલ જેવો જ હારો જ.
લાય પેલા બાકી પૈસા છે લાય.
ના ના, હારો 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 હારો.
બોલે કરે.
તાણે પીવો પીવો ને પાછા નાટક કેટલા છે?
આ તો બોલે તમે મન ઉપર નહીં લેવાનું.
બાકીનો દસ રૂપિયાનો કોને આલુ કો? ચાલી નો થયો, દસ રૂપિયાનું કોને આલુ બીજું?
તો અમે ટેપુ ટેપુ વેર દો.
વી વીનો પેક કરી દેજે મારે નહીં રાલે ને દસ દસ બાકી વી પેક.
હા લાવ તાણ દસ રૂપિયા. ના ના, બાકી રૂપિયા ના આલો, દસ રૂપિયાનું છે વધે છે.
ભાભી હાલ લેવું આવું કરો તમે.
આ દસ રૂપિયાનું વધે છે ને હું હાલ દઉં. લાવવામાં થોડો રેડું.
લાવ.
માર નહીં, માર તો નહીં આટલા
લો તને દસ રૂપિયાનું પતી ગયું, પચાસ રૂપિયાનું થઈ ગયું. જતા રહેજો હવે અહીંથી.
તમારા વિશ્વાસ વગર નો તમે.
વિશ્વાસ પેલાના બાકી પૈસા છે એકાદ
તો હું કહું બુન, અંજી સર તો નહીં મારતો ને પાવ માથું ચડી ગયું.
ઓછો ઢીંચવાનો રાખવાનો.
ના, આ તો અમાર જીબ્બાનું પાવ હોવર.
એ તું કાલ મરતો તો આજ મર, પણ માર પૈસા આલીને મર. લાય પૈસા લાવજે, હજાર રૂપિયા લાય.
કેટલા બાકી કેજો, હાલ દેજે પેલા.
ઓય આઠસો હતા લેશો હજાર
હા રેડો
હજાર છે, હજાર
આઠસો. એટલે
લે ભાઈ.
રૂપિયા છે તાણે.
ઓય ના ના હાથે ભાભી પેલા મહેમાન લઈને આયા તા લેવું ચાલ હાથથી વધારે કોણ કોણની ભાભી કોણની બૂટ પેલી.
ના, આનું કોઈક મહેમાન આવે ને તો ભાભી થોડી થોડી આબરૂ રાખજો બા.
હા ઉધાર તો રૂપિયો ના ના મળે, પૈસા લઈને આવવાનું. જોજે પડતો ના મારા ઉપર. આમ જાગો મારું પાલું લાગ તું મેલ હોયથી જાગો.
ના પાડું ભાભી, તમે તો મારી માં સમાન કેવો. લે લે હેડજે પેલા.
એ હું તો હવારે આય લે.
લે હાલે હમણાં આઈએ હેડ.
એ ને કહો ને કર ને પાછળ જ પડશે ધોકું.
હું તો
ને કર એ ને કર ઓયથી ઓયથી હાથ તો જા.
ભાભી બે આવું કરી આવું તો મને. અરે હા કોકા હોય થોડી વાર
દારૂડિયાને હું બેહાડતી જ નહીં.
કઈ બે તો કરી વાર.
હાલો હારો લાયો હો ભાભી.
હમ
એ બધું સારું જ છે. હેડવાન કરો તમે સીધા સીધા. જો
ભાભી
ભાભી તો બંગડીઓ હારી લાયો.
જો લાવજે હોટી લાવજે. આઈ
એ
હા હા, બેહો
નહીં
આ તો અરે બેહો અમે આમાં તો અરે બોલવા વાળો તમે કેમ
બેહો ભાભી બેહો, અમે જઈએ જઈએ જઈએ. ખોટું નહીં લાગે,
દારૂડિયા દારૂ પી પીને હોય ના હોય પીવાનો હોય ના ના નેકળો
જઈએ બાપા પછી લાગુ
નેકળ
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ભૂલ થઈ છે બાપા.
આઈએ અમે હોજે આઈએ.
કર નેકળ.
આની માફી હું માગું,
હા નેકળ હેડો હવે નેકળ
અને વાપરો
માફ કરો ને
નેકળ તું નકર હું ઠોકી દે ધોકું.
રાખજો થોડું.
નેકળ હજી.
પછી રાખજો હજી આવીએ અમે.
મારે હાહુ આ ચોય ચોય થી આઈ જાય છે. પીવાનું શક્તિ તો રહેતી નહીં નકર દારૂ પીવા છે.
એ બોલવા નહીં તને ભુવન નહીં પડતું યાર. આપડે ઈ વન વગર તો કોણ ભાઈ પાસે યાર. તું જોવા જો તો બધું બગાડી બગાડી મેલી યાર. છેલ્લું આવ્યું હતું હોય હજાર ટેબો ચડાવ્યો પૂરા.
લે હેડજે હેડજે, હોજનો વેત કરવો પડશે.
એટલે પહેલા તો પહેલા ઉભો કરજે.
તું જા, હું હમણાં આવું બસ.
ના ના, ઘેરે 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 ઘેર. તારો બાપો પાવ મને બોલે કે પીવરાય પીવરાય ના આવે. હમણાં ભાભી થોડો ફાટે એવું લાગે.
ભાઈ, એટલે તેલામાં જે તે બાકી નેક નેક આલ્યું, એટલે સંબંધ કોઈ મહેમાન આવે યાર.
હું કહું પહેલા વગર ફોજનો વેદ શું કરવું પડશે? ફોજનો વેદ કરવો પડશે કો.
એ એ ભૂલે આટલા તો ત્રણ વાગે તો આપણા પ્રિય થઈ જાય.
પેલી જાર કની.
ઝાડુ કઈ આવજો વાઘરી
અરે ભારો બંધી નાલ દઈએ અને પીએ પચાનું. હેડ હેડ, ખરા બપોરે કોઈ નહીં. હેડ હોય થઈને જતા રહીએ. હવે અને મારે તરત થઈ જાય હો.
બરોબર, પૈસા વસૂલી યાર, ગમે તેવું પણ હોય મજા ના આવે આપડે.
એટલે મહીષા, લે આ હવારના આઠ વાગ્યા અને તું હજુ ચમક લો હે?
હા, જુઓ ભાડા આવ્યો.
નોકરી નહીં જવાનું શું તારે?
હા, તૈયાર થઈ ગયો, હું હેડ્યો.
જલ્દી હેડો, હવે ટિફિન બિફિન ભરી લીધું પાહું?
હો હો.
ઓ પાછો ખાઈ લેજે ને સમયસર. અરે વાત કહું અમાય,
હા બોલો.
હું કહું આ નોકરી જોઈએ તો ગામમાં હોર રાખજે, ખબર ને તને? પેલા દારૂડિયા કેટલા રખડતા હોય.
હા, એ તો ખબર, દારૂડિયા મળે બહુ મળે.
એક કોક ભાઈ બને એવું કે લેક લે સોટો પી કા સોટો પી કા, ઈમાં ઈમાં લતે લાગી ગઈ, બરબાદ થઈ ગઈ, બધું થઈ જાય, ખબર ને?
વાત સાચી છે. હમ.
એટલે આપણે હાચવીને જવાનું ને હાચવીને આવવાનું. તું તાર કોઈના ભાઈ બની નહીં કરવાની દારૂડિયાની.
હો,
જો દારૂ આરે તો ખોયું બધું, ખબર હે?
વાત સાચી.
ગામમાં પેલીને અડ્ડો ખોલેલો હોય, પેલી પૂજારીએ
વાહ.
એ અંદર હું નાખે, જી સરાઈ નાખે ને ગાડા તો ખાતર નાખી દે, બધું ચેવું નાખી દે અંદર.
હમ હમ.
એટલે એ તો પીવાનું જ નહીં કરી અને કોઈ ભાઈબંધના વાદે ચડતો નહીં પાછો.
બરાબર.
શું કીધું? જા તું તાર હાથવીને જા ને, ભાડું બાડું થાય ને.
હારું. હો, બારું બારું તો હા.
હાર તો જા તાર હાથવીને હો ને, અને કીધું વાદે ના ચડતું ઈવાને પાહુ.
હા હા હા
હારે હાથવીને જજે ને પાહુ.
હા.
છોકરો મારો સીધો એમ તો પાહુ, પણ આ તો વળી કોઈ ભાઈ બનો એવા મળી જાય તો હારું પી જાય ચોક. મારા અંભાર રાખવી પડે. તાણે ડોશીમાં તો હું કઈ મરી ગયો એને મિલીને. ને આનો તો તારને કઈ ગયો તો કે હાથવીને રાખજે.
મણિયારો આયો ઘરના ઓગણે ને કોઈ લીધો રે મણિયારો. તારા વે તારો વે ઓ કાલિયા આ એક ફોર્ટી સેવન.
એ એ ભાઈ એ ભાઈલું, એ ભાઈલું આવ્યું મન કરતો ને આવ્યું. એ ભાઈ, એ એ વાત કરો ભાઈ,
બોલો.
કેટલા ઉપડ્યો ભાઈલા?
નોકરી ઉપડે યાર.
નોકરી
હોવ,
નોકરી જવાય જવાય,
આ જવાની નોકરી જવા. અરે બોલા, હજી તો અમે ક્યાં ફરીએ મેચ રમ ના.
જવું પડે યાર, અત્યારે તો મજબૂરીઓ કે બધી.
અરે તાર ડોહા તો કેટલા પૈસા આવી પહેલા અલ્યા. હા, ઓકે, એવું નોકરી જઈને કાનું
મારે એ જ કેવું.
કનું કનું હારું.
નોકરી અમે અમારા પિસ્તાલીસ હજાર પગાર હતો.
ના, ગાડી ઘેર લેવા આવે તો એ નહીં આ તાપનું.
શું કરવાનું, શું કર તો હવે શું કરવાનું? તો હવે મજા નથી આવતી. અને આ બે પેક મારીએ તો જન્નત.
એ એક એ પેલી વાત કેવી મને પેલી ભાભી વાળી મને કેવું કે આ
અને અમે જો પીવા જઈએ ને જેવું કે
એ ભાભી હે ને એ પેલી નહીં પેલી ભાભી એ તને એમ કે ખબર આ તો અમાર તો કેવડાય આઈ કે
હા,
એમાં બહુ ગમે, પણ એનો પીતો નહીં ને એટલે મને નહીં ગમતો.
પણ મને બાપાએ ના પાડી કે પીતો નહીં કોઈના વાદે.
કોઈના આ તો કેવું વહેલું આપણા જો એને ભાભી હે ને મને એવું કે કે પેલા છોકરાને મારો નંબર હાલ ને હું કહેતી હતી બોલ.
હા,
કે નંબર હાલ ના એવું.
હા ના હું કહું ના મેં એના ભાભીને કીધું હા હું કોઈને હું રૂબરૂ લાય. હા નતું કીધું હે ભઈલા રૂબરૂ રૂબરૂ તને એ ગમે ને પેલી અરે
ઓહો, એવું કીધું તું.
ના ના,
અરે મસ્ત હાલે યાર તું ખાલી જોવી ને તો તારું આમ કાળજું ખુશ થઈ.
અરે એક દાડો પીધા હું જાય, આખો સંસાર વસી જાય. લે હે ને નોકરી બોકરી નહીં જવું હેડ.
અરે હું વેર ખાય
હાડો એક પાલું પી લી હેડો.
તારે એમાં હું યાર
એ અલિયા અલિયા વાત તો અભર એ ભાભી મસ્ત હા ને તો તને કે ખબર કે માંગા
પ્લેમ કરો પ્લેમ.
હા પ્રેમ તું બુડા પહેરી જા અલે તા બુડા કે એમાં હું શેર હવે લે હે નોકરીમાં તું ખાલી એક વાર પીએ ને તો તને અમે મસ્ત લાગશે મસ્ત.
હમ ના ના પરણાય યાર. હે નહીં, પણ ના પરણાય એવું હે નહીં તો ત્યાં ટ્રાય મારીએ.
તા બુડા પૈસા લાવે ને
એને પીઝા પીવા
હવે બધું હોય આપણા જોડે.
તને કે હું પૈ દઉં હે લે ભઈલા
હં,
હા, તો તમે જ પૈ જાવ તો ત્યાં હેડો.
પીવે ત્યાં પણ પહેલી વાર તો જ્યાં એક પાય નહીં કોનો નિયમ.
એવું હે નહીં,
વારા હોય, વારા હોય.
બરાબર.
હા
આ તારો વારો, કાલે અમારો વારો.
મારો
લે પેલો ભાભી બેઠો.
હા, વાંધો નહીં, હેડો.
આ
તો શું જોયું તા હું
એવું હે,
જો તો તને એમ કહેશે આવો એમ કહેશે.
હા ભાભી ગરાક લઈને આયા.
હા આવો તન.
હમ હમ હા એ
ઓ આયા.
હા
પેલો અમારે અમારા ભોરાબા છોકરો આવ્યો.
હા
તા તો નહીં પીતે. ખાટલા ભૂઈ ઉતરીને બેસ.
હા થાકી ગયો ભાભી થાકી ગયો.
બેવડો ને મારા ખાટલામાં નહીં બેહવાનું. ઉતર ભૂઈ.
અને હા કોક નહીં યાર
ઊભો થા નકર જોરથી મેલ દે તોણીને. ઊભો થા, મારા ખાટલામાં નહીં ઊભો થા. ખાટલામાંથી ઉતર ભૂઈ, ઉતર ભૂઈ, ઉતર ઉતર.
હું તો જાઉં ને હું તો બીજા જાઉં તો બધા સોફા દોય મને અને તમે ખાટલા મૂકો જોયું ભાઈ
હા ઉતર ભૂઈ ઉતર. તમારે બે ઉભા દેવો ખાટલામાં. ઉતર
વાત સાચી હે યાર, વાત સાચી.
ભાઈલા જોયું કેવું સાચી વાત ને તાર
બે જા ભૂઈ. બેવડો હમણાં તો પીને ગયો તને પાછો આવ્યો.
અલે એ મારા ઉપર તો બી હા લે.
લે બે હલે કે પહેલું
હા
હમણાં તો ઠૂસીને ગયો તને પાછો આવ્યો.
તો એક
ચાલ લાય પૈસા લાય. પીવું હોય તો રોકડા કાઢ હેડ.
પેલા ત્રણ પેક ભરજો.
હા તો પેલા પૈસા લાય, પછી ત્રણ ના ચાર પાવ. પૈસા લાય.
અમાર અમાર ભાઈબંધ નહીં લે મસ્ત.
હા નહીં લાયા અમે કોઈ.
તમે શું પીવો છો તન?
પીતો નહીં, પણ આ દેવ ના વાદે આયો હું.
મારે તમારો ડોહો તમને પકડીને.
હા તમારે પૈસા મતલબ કાકા ને અમે
લાય તન પૈસા લાય હેડો.
પૈસા લે, પણ તઈ પેક તો ભરો પેલા.
પેલા રોકડા
હા
રોકડા
રોકડા કેશ છે.
માલ આલો
મળી જાય યાર.
આ વખતે કાઢો.
આલો આલા
મળી જશે આવી યાર રોકડા.
ના, રોકડા કાઢો હેડો. ના ના, દારૂ પતી ગયો.
રોકડા નહીં, રોકડા નહીં, નોટોય નોટોય નોટો હલે રોકડા તો લાગી નોટો.
દારૂ એ દારૂ પતી ગયો ને કે દારૂ પતી ગયો.
હા ભાભી, માર
પૈસા લાવજો.
એ ભાભી લાવો કે પગ દબાઈ દો
લા પૈસા આલું પેલા.
હા, આલા ગોજામાં અડતો ના, નકર તાર ભાઈને બોલાય ને હમણાં ચોપડા ફાડ નાખશે તારા.
તમારા. ચિયો માં ફઈ માં અમુક માં ફઈ
ભાઈ કીધું, બેરા ભાઈ કીધું.
લે સાઠ રૂપિયા ત્રણ ગ્લાસના.
ચિયા હે ભાઈ. એમાં મારું આવી લે
હા, બધું નું આવી ગયો આપડો.
તે મારા મસ્ત ભાઈ બની.
તને તો તાર બાપાને ખબર પડશે ને કૂટી નાખશે.
તમારું પંચાયત બધી એ બધી ઓના ક લે ભઈલા.
લે
ભાભી તો મસ્ત હે, ભાભી નો મસ્ત હ વસ્તુ. ભાભી તમે પીએ ને મજા આવે આવી તો લાખમાં ગયા લઈ જવા લાખ.
ભાભી તો નંબર વન અહીંયાનું તો,
સો મેલ મેલ
હમ
ભાભી નું તો નંબર વન હો.
હું નંબર વન છે.
પેક પેક નંબર વન તમારો.
એ મસ્ત મજા લાગે.
તું જો ખાટલા પર બેઠો, ઉતાર ઉતાર ભાઈ.
હા, લાવો લાવો લાવો, મારો પેક લઈ લીધો.
એટલે આ બાપા તમે.
કોઈ એવું કરે તને હવારમાં તો સમજાઈને મોકલ્યો અને આ બે આ બે દારૂ આવી.
મેં કીધું તું, ના પાડ્યું તું. મેં હું ના પાડ્યું તો
બા કે શોટો લ્યો.
તું માગો રે, ઓમ માગો તું.
જબરદસ્તી કે પીવો છે. લો લો હોટી લો. ફરી વાળો તમ તમે ફરી વાળો,
મારા છોકરાને દારૂના રવાડે ચડાવતા તમને
એ
ફરી વાળો,
શરમ નહીં આવતી? તમે બે તો પીઓ પીઓ.
ના
આ ફરી વાળો, ફરી વાળો.
મારા છોકરાને
તે તમારા છોકરાને એમ કીધું હોય કે ઓ બે ને સોળાઈ ગયો એવું
આમ નેકળવાન કરો, નેકળવાન કરો બે જણા ઉભા થો.
ના, આ બે જણ લઈને આયા તમારા છોકરાને. ફરી વાળો.
અરે ઉભા
આમ મારા છોકરાને દારૂ ના વાદે ચડાવ અને તને
તમારો છોકરો તો વાપરો,
ભગવાન નો માણસ.
ખબર નહીં પડતી નકમ તને બે મિલે
એ તમારો છોકરો તો લાલચમાં આયા હતા એના ભયા.
આમ લાલચ વાળી આમ હેડ. હવે તો હું પોકું તું તમે હેડતા તો મારા છોકરાને કદી જો દારૂ પાય ને તાણે તમારી ખબર હ.
વાહ વાહ માર તે હવન કરી દો કે બંધ કરી દો હમણ કીધા વગર.
એ તો હું કહી દઉં, તમે બે હેડવાની કરો. અને તને કહી દીધું આજ પછી કદી દારૂ ના વેચ્યો હોય.
એ દોસ્તી
મારા છોકરા બગાડ્યો.
દારૂ તો હું તો વેચું દારૂ.
હમ નહીં
નહીં
તમારા છોકરાને હું બોલાવે ને
તેરે. બીજો મુર્ગો પકડીએ.
તોડેંગે.
બોલાવે મારા અડ્ડા પર. હું બોલાવે ને
આ તું તું ગાડી એટલે હું આ બંધ કરી દે તાણે.
હું લાવ બંધ કરું મારો દારૂ ધંધો. મારા ઘરવાળાને બોલાવ તો હમણાં બબાલ થઈ જાય.
નકમણા
લઈને હટતા તો તમારા છોકરાને.
મારે હમણાં પોલીસ કેસ કરવો પડશે નકમણા.
અરે હું હેડો, હું આવું પોલીસ સ્ટેશન હેડો.
તાણ હવે બોલ્યા આગળ સોની મને ચડી ખા નકમણા.
જ્યાં પોલીસ વાળાની તાકાત છે કે મને અડી જાય?
તાણ આ મારા છોકરાને તો કદી દારૂ નહીં હાલવાનો.
એ તમે કોઈ સાવકાર નહીં. હમણાં મેલ્યું છે તમે મારા અડ્ડા પરથી બહુ પી પીને જ્યાં છો.
આમ લાગ નકર ઢોળી નાખે હમણાં બધું તારું.
હા, ઢોળી તો બતાવો તો હું તો હરખા કરું.
આ મારા છોકરાનું કદી દારૂ ના પાતી.
જતા રહેજો છે તમારા છોકરાને કહી દેવા ના આવે સાવકાર હોય તો.
નકર આ વખત તો પોલીસ કેસ કરી દઈએ હમણાં.
અરે ક્યાં બાપાની તાકાત છે કે મને અડે?
બોલે નહીં નકર હમણાં હમણાં.
આ મારા પાસે છે, લે આવજો. અમે હરખો કરું ડોહલા. પોતાના છોકરાને તો હાચી રાખતો ને બીજો પર દાદાગીરી કરે છે. જા, તાર બાપો છે પોલીસ વાળો છે, બોલાઈ લઈ જા. તને કૂટું, તાર પોલીસ વાળાને કૂટું ડોહો.
જય માતાજી મિત્રો. અને અમે અત્યારે જે આ વિડીયો બનાવ્યો એ ફક્ત મનોરંજન માટે બનાવ્યો મિત્રો. અમે કોઈ હકીકત પાત્ર કર્યું નહીં. અને આ બાટલામાં પોણી જ હતું એટલે આ કોઈ અમારા તમને સમજાવવા માટે અમે આ વિડીયો બનાવ્યો કે આવી રીતે તમે ને દારૂના વાદે ના ચડશો. આ મારો છોકરો નોકરીની જગ્યાએ તો દારૂ પીવા આવ્યો આવા ભાઈ બનો અંગાત. એટલે આવી રીતે મિત્રો તમારે કોઈને દારૂ ના પીવું. અમારા રમેશ જગુદન કોક કહેશી પાછા.
તો મિત્રો, આર્યું કોઈના જાત ઉપર કે કોઈના મન ઉપર લેવું નહીં, અને આ ખાલી વિડીયો મનોરંજન માટે બનાવ્યો અને જે અમે આ દારૂ પીધો અને અમે આ છોકરો ભૂરા કાકાના છોકરાને અવળા રવાડે ચડાવ્યો. તો તમે મિત્રો કોઈ પીતા હોય તો હવે પીતા નહીં, અને આ વસ્તુ એકદમ ડેન્જર. જો તમે એકવાર એને પકડ્યું તો એ તમે મરી જાઓ તો સુધી આર્યું છૂટશે નહીં. એટલે મહેરબાની કરીને તમારા બેન દીકરી સગા સંબંધીના તો તમારા બહુ આ પેલું થાય, એટલે કોઈને દારૂ પીવો નહીં. મારે તો એટલી નમ્ર વિનંતી છે. શું કહે રમેશભાઈ?
અને અમારી આ અમારો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો.
હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.